તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
આ શું બકો છો તમે?
જોની બંને પગે ઠેકડો મારતા બરાડ્યો.
તમે બીજા કોઈને નહીં ને મને જ ઘેટો બનાવવા માંગો છો? તમારું માથું તો નથી ફરી ગયું ને?
જોનીનો અવાજ નરા નીતરા ભય અને ત્રાસથી ધ્રુજતો હતો. તેના ચહેરા પર મોતના ઓછાયા ફરી વળ્યા હતા. નારંગ પોતાની સામે ઊંડી ચાલબાજી રમે છે તે સમજી ગયો હતો. જો ભાઈ જોની, તું તો જબરો માનસશાસ્ત્રી નીકળ્યો. નારંગ જોની સામે જોઈને લુચ્ચું હાસ્ય કરતો બોલ્યો, તારી વાત તદ્દન સાચી છે. મારું માથું ફરી ગયું છે એ તું આબાદ પારખી ગયો છે. પછી એણે ગુલાબરાય સામે જોયું. કેમ, મારી વાત સાચી છે ને ગુલાબરાય? મને તો આ કેપ્ટન ઉપર જરા પણ ભરોસો નથી બેસતો નારંગ. એની મીઠી મીઠી વાતોમાં ફસાઈને આપણે માથે લટકતી તલવાર રાખવી એના કરતાં એને જ ફાંસીના માંચડે પહોંચાડી દેવો જોઈએ એમ હું માનું છું.
તમે આરતીની બંને બહેનપણીને ભૂલી જાઓ છો ગુલાબરાય.
દિલીપ બરફ જેવા ઠંડા અવાજે બોલ્યો,
એ બંનેની જુબાની જ જોનીને ફાંસીને માછડે લઈ જવા માટે પૂરતી છે, જ્યારે મારી વિરુદ્ધ મને સોએ સો ટકા ખૂની પુરવાર કરનારા કોઈ જ જોરદાર પુરાવાઓ નથી. અને તેમ છતાંય મને જ ફસાવવાનો આગ્રહ રાખશો તો એ પહેલાં તમારે ઉષા અને સરલા નામની બંને સાક્ષીઓના ખૂન કરવા પડશે. તમારા કાળા ધંધા આમે કંઈ ઓછા નથી, અને મારા વચન પ્રમાણે હું તો તમારા માટે જીભ બંધ રાખીશ જ, પણ મારા પછી બીજો કોઈ માથા ફરેલો મહેન્દ્રસિંહ જેવો ઇન્સ્પેક્ટર તમારી પાછળ પડી જશે ત્યારે બંને યુવતીઓના ખૂન પણ તમે લોકોએ જ કર્યા છે એ જાહેર થઈ જશે. ત્યારબાદ તમે લોકો કોઈ પણ સંજોગોમાં ઉગરી શકો તેમ નથી. માટે તમને છેલ્લી વાર વણમાગી સલાહ આપું છું કે આરતીના ખૂની જોની ઉર્ફે વિલિયમને મારે હવાલે કરીને તમે તમારે બંને આરામથી ડનલો પિલોની તળામાં સૂઈ રહો. આથી વધારે હું બીજું તમારા માટે શું કરું? પછી જેવી તમારી મરજી.
કેપ્ટન સાચું કહે છે હો ગુલાબરાય. નારંગ બોલ્યો, આપણી સલામતી માટે આપણે જોનીને મોકલવો જ પડશે ને ભાઈ જોની, તું એમ માનજે કે તારું આયુષ્ય પૂરું થઈ ગયું છે, એમાં હું શું કરી શકું એમ છું? હશે જેવી ભગવાનની મરજી.
તમે તમે
જોની ક્રોધથી પાગલ બની ગયો.
માણસ છો કે રાક્ષસ?
રાક્ષસમાન માણસમાન, તું જેમાં રાજી રહેતો હોય એ માનવાની છૂટ છે, એના પર મારો કોઈ પ્રતિબંધ નથી. નારંગની ભાષામાં નફટાઈ અને મક્કારી હતી. હા, આથી વધુ કોઈ સારો ઉપાય કે એવું બીજું કંઈ તને સૂઝતું હોય તો મને કે. જોની ક્રોધથી પાગલ બની ગયો. નારંગની ભાષામાં નફટાઈ અને મક્કારી હતી.
મોતના ભયથી જોનીની જીભ તાળવે ચોંટી ગઈ હતી. એની આંખો સામે ફાંસીનો ગાળિયો તરવરતો હતો. જો પોતે ફાંસીના માચડામાંથી બચી જશે તો નારંગના રાય રાય જેટલા કટકા કરી નાખશે એવી એણે મનોમન પ્રતિજ્ઞા લીધી અને પ્રાર્થના કરી કે હે બજરંગબલી, જો આ ફંદામાંથી હું છૂટી જાઉં તો તને સવામણ તેલ અને સાત નાળિયેર ચડાવીશ. એ પોતે ક્રિશ્ચન હતો, પણ પોતાના એક હિન્દુ મિત્ર પાસેથી એણે બજરંગબલીના ખૂબ જ જોરદાર પરચા સાંભળ્યા હતા, એટલે આ વખતે એણે ક્રિશ્ચન હોવા છતાં પણ બજરંગબલીની માનતા કરી. અને પેલી બીજી છોકરી? અચાનક કંઈક યાદ આવ્યું હોય એમ નારંગ દિલીપ સામે જોઈને બોલ્યો અને સાથે બીજો પ્રશ્ન પણ પૂછી નાખ્યો, શું બંને છોકરીઓ એક સરખી જુબાની આપશે ને?
હા, એ બંને જોનીએ આરતીને ધમકી આપી ત્યારે ત્યાં હાજર હતી.
દિલીપે કહ્યું.
પછી ઉષા તો ત્યાંથી ચાલી આવી, પણ સરલા આરતીને ઘરે જ રોકાઈ હતી. એણે એટલે કે સરલાએ જોનીને ખૂન કરતા પણ કદાચ જોયો હોય, એની પણ પૂરેપૂરી શક્યતા છે.
સહેજ અટકીને એ જૂઠાણાની જાળને વિસ્તારતો બોલ્યો.
કદાચ અત્યાર સુધીમાં ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ સરલા પાસે પહોંચી પણ ગયો હશે. અને
અચાનક ટેબલ પર પડેલા ટેલિફોનની ઘંટડી રણકી ઉઠી. નારંગે રિસીવર ઊંચકીને જવાબ આપ્યો. થોડી પળો સુધી સામેથી કહેવાતી વાતો સાંભળીને છેવટે એણે સંકેતથી ગુલાબરાયને પોતાની નજીક બોલાવીને રિસીવર તેના હાથમાં પકડાવી દીધું. ગુલાબરાય થોડીવાર સુધી સાંભળતો રહ્યો. શું? એ માઉથપીસમાં બોલ્યો. પછી એણે વાત કરતા કરતા જોની સામે જોયું. જોનીની છાતીના ધબકારા વધી ગયા. તે જડ જેવો બનીને ગુલાબરાયને તાકી રહ્યો હતો. ફોન પર વાત કરી રહેલા ગુલાબરાયના ચહેરા પર પળે પળે ભાવ પલટાતા જતા હતા. પછી એણે માઉથપીસ પર ખૂબ જોરથી હાથ દબાવ્યો. આરતીના ઘરમાં ઉષા સિવાય બીજી જે છોકરી હતી એનું નામ શું છે? એણે જોનીને પૂછ્યું.
સરલા, પૂરું નામ સરલા દિવાન.
જોનીએ જવાબ આપ્યો. ગુલાબરાયની આંખો કપાળ પર ચડી ગઈ. ઠીક છે. હાથ ખસેડીને એણે જવાબ આપ્યો, હું હમણાં જ આવું છું. જ્યાં સુધી હું ન પહોંચું ત્યાં સુધી કોઈને છોકરી પાસે ફરકવા દેશો નહીં. વાત પૂરી કરીને એણે રિસીવર મૂકી સૌની સામે પીઠ ફેરવીને બોલ્યો, સરલા દીવાને ઝેર ખાઈને આપઘાતનો પ્રયાસ કર્યો છે અને અહીંથી નીકળીને હવે હું સીધો જ જાઉં છું. કહીને એ ઝડપભેર દરવાજામાંથી બહાર નીકળી ગયો. એના ગયા પછી વાતાવરણમાં થોડીવાર ચૂપકીદી છવાયેલી રહી. જોની આકુળ વ્યાકુળ ચહેરે દિવાલ સાથે પીઠ અડેલીને નતમસ્તકે જમીનને તાકી રહ્યો હતો. હું ખૂબ જ દિલગીર છું જોની. નારંગના અવાજમાં સહાનુભૂતિ હતી, પણ આંખોમાં લુચ્ચાઈ તરવરતી હતી. ન છૂટકે મારે તને કેપ્ટનને હવાલે કરવો પડશે. આ મારો અફર નિર્ણય છે.
જોની કરગરતા અવાજે કંઈક બોલવા ગયો, પણ શું બોલવું એની કદાચ એને સૂઝ નહોતી પડતી, એટલે થોથવાઈને રહી ગયો. જ્યારે દિલીપે હવે માનસિક અને શારીરિક બંને રીતે સંપૂર્ણ સ્વસ્થતા મેળવી ચૂક્યો હોવાથી ગુલાબરાયે ખાલી કરેલી ખુરશી પર બેસી ગયો હતો. જોકે એનું ગળું ખૂબ જ સુકાઈ ગયું હતું. એકાદ ડ્રિંક્સ લેવાની એને તીવ્ર ઈચ્છા થઈ આવી હતી.
તમે ખરેખર જ જોનીને મારે હવાલે કરો છો ને મિસ્ટર નારંગ?
દિલીપે પૂછ્યું. હા. નારંગના અવાજમાં તટસ્થતા હતી. પણ એટલું યાદ રાખજો કે એના બદલામાં તમારે ગુલાબરાય તેમજ મારા વિશે, મારા ધંધા વિશે હંમેશને માટે જીભ સીવેલી રાખવી પડશે. તમે અમને ભૂલી જજો અને અમે જોનીને ભૂલી જશું. જો તમે અમારો વિશ્વાસઘાત કરશો તો હું તમને પાતાળમાંથી પણ શોધી કાઢીશ, એટલી વાત મગજમાં રાખજો.
તમારે છેક પાતાળ સુધી ધક્કો નહીં ખાવો પડે.
દિલીપ સ્મિત ફરકાવતા બોલ્યો.
વચન આપ્યા પછી હું ક્યારેય નથી ફરતો. પ્લીઝ, હવે આપણે મૈત્રીભર્યા વાતાવરણમાં છીએ. મને વિસ્કીની તલપ લાગી છે. એકાદ પેગ મળશે?
કેમ નહીં, કેમ નહીં, જરૂર. કહીને નારંગે વારાફરતી જોની અને શંકર સામે જોયું. પછી ઇન્ટરકોમ પર ચાર ડ્રિંક્સ લાવવાનો હુકમ આપ્યો. થોડીવાર પછી એક વેઇટર ડ્રિંક્સની ટ્રે ઊંચકીને અંદર આવ્યો અને નારંગના સંકેતથી સૌથી પહેલાં એણે દિલીપના હાથમાં એક ગ્લાસ મૂકી દીધો. આ બહુ ઉમદા વિસ્કી છે હો, નારંગ દિલીપ સામે ધ્યાનથી જોતા બોલ્યો. ગળા નીચે ઉતર્યા પછી તરત જ તમારામાં તાજગી આવી જશે.
તમારો ખૂબ જ આભાર.
કહીને દિલીપે એક જ શ્વાસે ગ્લાસ ખાલી કરી નાખ્યો. બાકીના ત્રણેય ડ્રિંક્સ પાછા લઈ જા, નારંગે વેઇટર સામે જોઈને ઊંચા અવાજે કહ્યું.
કેમ? તમે ત્રણેય નહીં લો?
દિલીપે પૂછ્યું. ના, ફક્ત તમારે માટે ડ્રિંક મગાવ્યું હતું, નારંગે જવાબ આપ્યો. વાત એમ છે કેપ્ટન કે સમગ્ર પરિસ્થિતિ પર શાંતિથી વિચાર કરવા માટે મારે થોડો સમય જોઈએ છે અને ત્યાં સુધી તમે પણ તમારી ગર્લફ્રેન્ડ ઉષા સાથે બેહોશીના દરિયામાં ડૂબકી મારી જાઓ. દિલીપે આશ્ચર્યચકિત નજરે તેની સામે જોયું. જરૂર વિસ્કીમાં બેહોશ કરનારી દવા ભેળવવામાં આવી છે વાત તે સમજી ગયો. નારંગે અત્યંત સિફતથી જોનીને પોતાને હવાલે કરવાનું નાટક ભજવીને પોતાની સાથે આબાદ ચાલબાજી ખેલી હતી એ વાત પણ તેને મોડે મોડે સમજાઈ ગઈ. પછી તે કંઈ બોલી શકે એ પહેલાં જ તેની પાંપણો પર જાણે કે મણમણનો બોજો ખડકાયો. હાથ પગ સુન્ન થવા લાગ્યા. તેનો દેહ ખુરશી પરથી નીચે જમીન પર ઉથલી પડ્યો. એ બેભાન થઈ ગયો હતો.